શંભુ, બોલ. રાતે આવતો રહેજે આપણે.
કેમ?
ડીજે છે આપણે.
ના હોય.
તો શું?
અલ્યા ગામમાં ડીજે બંધ નહીં?
મારા કાકો સરપંચ નહીં બોડા, ઈ લાવેરા છે.
પણ એમને જ ના પાડે કે ગામમાં કે ડીજે બંધ એટલે બંધ.
મારા કાકો લાવેરા છે. સરપંચ નહીં તે બોડા.
સરપંચ તો શોખ હે, પણ ના પાડી છે ને વળી આ બીજો નથી લાવતી, તમે કેમ લાવેલા?
રા- રાત જગો છે મારે.
એ હોય તો ડીજે નો ના ભયા બંધ.
ડી ના, ડીજે લાવવાનું છે, આવતો રહેજે પાછો.
રાખ્યું ફાઇનલ?
Final final.
હા તો કહું હેડો. હા હા તો આવજો.
હા હા,
ડીજે માં આવરો રાતે રમવા. બંધ તો છે પણ આ તો હેડો હવે.
આવતો રહેજે પાછો રમવા.
હા, સગનોડો ઘરે હામો તાકતો નહીં, આ ગારો જોઈ જો ને, જબરો શોખ મને ગારો. જામફળ બમફળ હોય તો લઈ જવા છે છોકરા હારું, અમે રાઈડ કરતા હોય. જામફળ તો છે પણ હવે આયો હોય તો ને. જામફળ તો છે હો, એક તો જડ્યું. અલ્યા સગનાનો જીવ રહી જાય એમ લાગ્યો હો.
અલ્યા આ ચિયો છે? અરે મગના જેવો નહીં? અલ્યા મગના
હા સગન આય.
શું કરે છે?
અલ્યા તારી આ જામફળિયા મોટો મારતો તો.
જામફળ ચા રાખે છે છોકરા?
અલ્યા ઈ તો હવે ખાવાની વસ્તુ છે, છોકરા ખાય તારા તો.
અલ્યા પણ મારા છોકરા પછી શું ખાય? અલ્યા પણ એક તો રેવા દે એક.
પણ હાવ આવો શું છોકરા લઈ જાય ને કઈ નહીં, મને એક નહીં ખાવા દે.
લઈ લે હેડ હવે એક. તું હતો ને જીવ તો રે અમે.
નથી ખાવો, જીવ રહેશે તારો. આ શું લેબુડી છે શું છે?
એ તારા કાંઈ નથી જોવું. શું કામ આવ્યો તો બોલ હવે.
અલ્યા કોઈ સગનો કોઈ શું કરે જાતો
લે હારી જામફળ ખાય ના કરતા લે.
ભાઈ મોથી હાલે હારું માલ ને
હારું નહીં હવે છોકરાને ખવડાવજી લે.
છોકરા સુધી પોકે.
એમ છે એમ બોલ.
શું કે બીજી શાંતિ ના?
ઓ શાંતિ છે અત્યારે તો. કેમ
મસ્ત મળ્યા અલ્યા ગામમાં મને.
શું મળે?
ડીજે આવે છે ને કે રાતે ઉલ્યો વિચાર ચિયો હશે ગામમાં બંધી કણે કરી ડીજે ની?
ચિયો લાવેરો? ચિયો ઉલો? ચિયો સરપંગી
તે એના છોકરાના લગ્નમાં આવવાનું છે આજ રાતે જ.
શું કે તું? હા ના હોય.
અહીં ક્ષેત્રમાં ક્ષેત્રમાં પડ્યા રહો છો, ધ્યાન રાખો ગામનું. કઈ
એટલે આ સરપંચ ને તું ઓય લે ઓય સરપંચ ને
કંઈક કરો કરો. આ એમ છોકરા પરણાયા ઢોલ ઉપર ને હવે પોતાનો છોકરો પરણેલો ડીજે લાવવો છે.
એટલે આ મેં છોકરો હમણે પરણાયો.
હા એ તો હું આવ્યો તો મને ખબર હતી.
તું સરપંચ આવ્યો શું કે ખબર છે?
હા
ડીજે ના હોય, ડીજે ના લવાય.
એટલે પણ આજ સરપંચ ને આવવાનું રાતે પોડા.
શું કે?
તને એક તો મના હે નહીં પાછું.
એટલે ના મનાય મને, મને લાબા નથી આલી ડીજે એને.
મને જ નતું લાબા આલ્યું ને.
તું તો છોકરાને પરણાયો ઢોલ ઉપર, મેં તો કશું નથી લાયો.
અલ્યા પણ એ તો સરપંચ હવે એવો હે ને એના છોકરાને લાવે, બીજા નથી લાબા દે તો આપણે નહીં લાબા દેવું એને.
નથી જ લાબા દેવું અમે, નથી પછી જાઉં કરે.
જાવું હે બોલ ઘરે એના.
પણ આપણે આ રહ્યું ને મહાગરા કેટલા મોંઘા થઈ ગયા સાદીની.
હમ. અલ્યા ઈ તો હવે હે ને એક દાડો બધા ભેગા થાય અને દાગીના લઈ જવાના જ નહીં, બંધ કરી નાખો આપણે.
હા હા, આનો બંધિયારો કરાવો છે આપણે.
હા લ્યા નકે ગરીબ માણસ હોય તો પૂરું જ ના પડે.
હા, એમ છે ને તારે તારી
અત્યારે ખેતર વેખે તાર દાગીના આવે દસ બાર લાખ રૂપિયા થઈ જાય અને હાથ હાથ ને આઠ આઠ દાગીના માગે છે.
એમ છે ને તારે તાર કઈ
અને એમાં આ સરપંચે વળી પાછું નવું લાવ્યું ડીજે નું, આ વળી ખર્ચો ખાલ્યો.
ડીજે બીજો ખર્ચો કરશો શું આપણે ગરીબ?
જામફળ મેઠા હો
જામફળ આમ બેઠા છે પાછા. હું એમ નથી કેતો આપણે કરશો શું હવે?
કાંઈ નહીં, અહીંયા જાય ભેગા થાય બધાય અને એને કે ડીજે તો નહીં આવ્યો, તને જી સુખું સુખું કેરા અમે
હા હા હા, રેડી છે. સરપંચે પાછું એ તો હું કહીશ પાછું સરપંચે આપણને શું ઓલી કંકુતરી પાછી આપણને છપાવા ના આલી અને એમ છોકરાને હવે કંકુતરી છપાવી છે.
બોલજી પાહો અહીંયા જઈને તને કહું બોલતો નથી પછી હોવે ઈ નહીં આવે.
દાદ આવે ને આવતી હશે.
ઓલું શું કહેવાય ઓનલાઈન આવે ને
ઓનલાઈન નથી કરવું આપણે કઈ. ચોખા આવે ને કંકુવાળા કરી સરપંચને કર તારે ઈદ રાખો.
રેડી છે
હે આપણે ઈરે આલ્યા છે વળી શું?
બધા અહીંયા આવ્યું હે ને.
હેડ હવે સરપંચ જાતામાં
બે એક્ઝામ્પલ તોડી લ્યો.
નહીં તોડો હેડ ને હવે.
પછી સરપંચ આગળ જઈને બોલજો હશે લે સગના તું બોલ.
ભડાકો કરું ભડાકો અહીંયા ભડાકો
આ તો ભડાકા કરો અહીંયા જઈને તો કશું બોલતા નથી.
તો રહ્યા છે હેડ ને હવે.
આ કટલીએ કર્યું જ છે.
રૂ ફાટી ગયું છે વધારે, રાતે ડીજે આવેલું છે ને છોકરાના લગ્ન છે ને ડીજે બીજે એટલે રૂએ જબર ફાટી ગયું. હવે રૂ આવીને પાસે વેણીશ, બધું સગવડ કરવી પડશે ને. આ આટલો સાહડો પકડતો હતો
અલા સરપંચ, અલા સરપંચ,
એટલે આ છગનોજી ને મગનોજી આવેલા છે.
આવો આવો આવો. અલા આટલે હેડો.
એટલે હું તો રૂ વેણતો હતો,
એ એવું તો વેણતા હોય તમે.
એટલે રાતે લગ્ન છે ને ડીજે છે.
હવે હું હેડો આવું હેડો આવો.
રામ રામ
રામ રામ. એટલે સગના રામ રામ ના કરાય
રામ રામ.
રામ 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 રામ.
આવા માણસ હારે.
પાણી મગાય ને હવે.
હારું.
પાણી પાણી
એટલે છોકરા પાણી લાવતી.
બધું પાણી ક્યાં જો? એટલે પાણી લઈ લે. ઓય લેબડે હંતી દેશે. પાણી લે. શું કહો?
ચમ ચમ છે?
સારું છે તાર.
રાતે છોકરા ડીજે આવે છે, છોકરાના લગ્ન છે.
અમારા છોકરાના વિવાહ હતા, આ તો તમે ડીજે બંધ કરાયું.
અલ્યા આ છોકરો મારો આરો અવળીતરો છે ને મારે.
સરપંચ ડીજે તો નહીં આવે હું તમને કહું,
પી લે હેડો. ડીજે નહીં આવે.
અલ્યા પણ છોકરો બાતલ છે.
છોકરો બાતલ હોય કે ના હોય પણ ડીજે નહીં.
પણ બાતલ હોય તો અમારે બાતલ હતા તો તમે ના પાડવ રહી. અને હવે તમારે જ લાબુ, તમે જ બંધ કરાવ્યું ને હવે
એટલે આ પણ શું,
પણ પીલે તરસ લાગી મને.
એટલે આ છોકરો મારો આરો નહોતું કરવાનું કે છે.
ગમે ઈ કરે, આપણે કઈ જોવાનું નહીં.
પાણી પી શકો
એટલે પણ રાતે આવજો તો ખરી, ભલે દંડ થાય તો દંડ ભોગવી લે છે, બીજું શું.
નહીં આવા હો અમે તો પછી બધા દંડ આલીને ઓલું કરવા માંડે એટલે લઈ જા.
એટલે પીવું અમારે.
પી લેતો
હા તો પી પર તારા ઘરનું તો હવે પાણી પીવું ગમતું નહીં અમને.
પીવું નહીં ગમતું તે ઘણી ગામમાં બધે ના પડાય અને હવે ડીજે લાવે છે.
હા, પોતી જ લાવે રાશી, ક્યાં
શું કરવું
એટલે
મેળ આવે?
મગન, શું કરશે આપણે?
અમે કોઈ આ છોકરો કે સારું લાગે સારું લાગે, માન્યો જ નહીં છોકરો.
શું સારું લાગે?
બીજું કાંઈ નહીં, હું તને
ખોટા ને ખોટા બાબડા. એ બીજા તો કઈ નહીં, પણ આ ગરીબ ગરીબ આમાં જેવા જેવું
એટલે આ પણ છોકરો કદાચ છે સગનાજી, ડીજે તો આવશે જ.
હોય તો. હા, ડીજે નહીં નહીં આવે,
નહીં આવે, તને કહી દઈએ નહીં
એટલે આવશે.
ના આવે.
આવે તો સગના અમારે નહીં આબુ, એટલે સગના કહી દે અમે નહીં આવે
એટલે તમે આવતા રહેજો રમવા,
અમે નહીં આવે ડીજે,
એ તો હું કહેવા આવીશ.
તો નહીં અમારે આબુ, એડો લે સગના.
અમે નહીં આવે.
એટલે ઉભા તો રહો, ચા પીને જો.
શું ભારે ચા નથી પીવો તારા ઘરનો.
ચા નથી પીવો હવે તારા ઘરનો.
અમારે
હડો હું આવું તમે તમારા ઘરે.
અમારે કરે તો શું કરીશ?
તું શું કરીશ ન્યા?
એટલે અહીંયા આવું
શું કરીશ દી?
તો ડીજે બંધ કરવું હોય તો આય, નકના આય. હા હા તો એ.
સારું તો બધું જાશે. હેડો.
હા, અત્યારે તો સાંજે સાંજે ભાવ કેવો વધ્યો છે હે?